આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની સભા યોજાઈ. ગોઠડા ગામમાં મહાકાળી માતાજીના મંદિરે સભા યોજાઈ. પ્રવીણ તોગડિયા દ્વારા હિન્દુત્વને લઈને ભાષણ કરાયું. રામ મંદિર બનવામાં હિન્દુઓનો મોટો હાથ છે, કહ્યું પ્રવીણ તોગડિયાએ. તમામ હિન્દુ ભાઈઓ અને બહેનો એકઠા થઈને હનુમાન ચાલીસા કરે, પ્રવીણ તોગડિયાએ અપીલ કરી. ગોઠડા અને જાવલા ગામે પ્રવીણ તોગડિયા હિન્દુઓને સંગઠિત થવા આહવાન કર્યું. સાવલી તાલુકાના તમામ ગામોમાં હનુમાન ચાલીસા થાય, પ્રવીણ તોગડિયાએ કહ્યું. ઉપરાંત સાવલી ગામમાં હિન્દુઓને મજબૂત બનાવશું.
આજે ગોઠડા અને સાવલી બંને જગ્યાએ કાર્યકર્તા અને લોકોને એકઠા કરી ઠેક ઠેકાણે ને ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે, સાથે લોકો સુખી થાય, હિન્દુઓ સુખી થાય એવું શિક્ષણ આપવાનું આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દ્વારા હું અભિયાન ચલાવી રહ્યો છું.
लहे तुम्हारी शरण तुम रक्षक जनेऊ। प्रिय भरत सम भाई सहस्र लहे तुम्हारी शरण तुम रक्षक जनेऊ साजे शंकर सुवर्ण के कह सके गाते तुम उपकार।
નિશાની છે.
સાવલી સમલાયા રોડ પરથી.